ભાવનગર ખાતે ભાજપ ઉમેદવાર નિમુબેન બાંભણીયાએ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું.
ભાવનગર બોટાદ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણીયાએ પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. આ તકે એવી સ્કૂલ ગ્રાઉન્ડ ખાતે સૌપ્રથમ ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, સાંસદ ભારતીબેન શિયાળ, ભાવનગર બોટાદ જિલ્લાના ધારાસભ્યો, સંગઠનના હોદ્દેદારો તથા ખૂબ વિશાળ સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ વિજય સંકલ્પ રેલી સ્વરૂપે ફોર્મ ભરવા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં નીમુબેને તકેદારોને સાથે રાખીને પોતાની ઉમેદવારી નોંધાવી હતી, જ્યારે તેના ડમી તરીકે ભાવનાબેન મકવાણાએ ફોર્મ ભર્યું હતું.
વિપક્ષના આગેવાનોએ
શાંતિઃ સ્વસામા શાંતિરેધિ. ઓમ.
ના માધ્યમથી આપણને ભાવનગર લોકસભાને એટલે કે ભાવનગર અને બોટાદ જિલ્લાને મળવા જઈ
લોકોએ નરેન્દ્રભાઈ ઉપર શાબ્દિક પ્રહારો કર્યા છે, ત્યારે ત્યારે ભારતની જનતાએ એમને ડબલ
બહેનોનો અવાજ આવ્યો, ભારત માતા કી.
જો એમને ચાની કેન્ટીન શરૂ કરવી હોય તો અમે અહીંયા વ્યવસ્થા કરી આપીશું. અને આપણે સૌ જાણીએ છીએ મિત્રો કે સ્વપ્ન છે ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવું, વિશ્વની ત્રીજી આર્થિક સત્તા બનાવવું અને 2047 સુધીમાં આ વિકસિત ભારતના સ્વપ્નને સિદ્ધ કરવા માટે.
શંભુનાથ બાપુએ કોને દર્શન કર્યા છે ત્યારે બહુ ઓછી આંગળીઓ ઊંચી થઈ.
સંસદમાં પોતાનું વક્તવ્ય આપે તો સ્ટેન્ડિંગ એમને વધામણા કરવામાં આવે. સાથે સાથે સાંસદો ચાર ચાર.
એ આપણા નીમુબેનને લોકસભાના ઉમેદવાર તરીકે નામાંકન કરવાનો પ્રસંગ છે. અત્યારે સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના સમયની અંદર દુનિયામાં બનતી ઘટનાઓને આપણે આંગળીના ટેરવે રોજ અનુભવી શકીએ છીએ, જોઈ શકીએ છીએ. દેશની અંદર શું ચાલી રહ્યું છે એ ભલી ભાંતિ આપણે પરિચિત છીએ. એવી સ્થિતિની અંદર એવા સમયે આ ચૂંટણી આવી છે જે ચૂંટણી આગામી દિવસોની અંદર દેશને બદલવા જઈ રહી છે.
બાંભણિયા લોકસભા બેઠક ભરવા માટેના ઉમેદવાર તરીકે નામ નિયુક્ત થયેલ ભગવાનના નામ ગંભીરતાપૂર્વક સોગંદ લઉં છું કે હું કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે સત્યનિષ્ઠા અને વફાદારી રાખીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતાનું સમર્થન કરીશ.
બસ, ઓકે.
હા, બસ, એટલે અમે વયા જઈએ. એટલે આ કોનો હાથ છે?
હાથ ઊંચો થોડો કરી લો પછી. ઓકે, કાંઈ ખંભે આવવા દે.